બનાસકાંઠાના ડીસામાં એક વેપારીએ આત્મહત્યા કરી હતી, જેમાં વિવિધ પત્રકારોના નામ આવ્યા હતા. તે પત્રકારો પણ નામાંકિત અને ઉચ્ચ ચેનલોના હતા. ત્યારે હવે એક નવું બજારમાં ચર્ચા ચાલી રહી છે કે સસ્તા અનાજની દુકાનદારો સામે પણ એક વ્યવસ્થિત પત્રકારો એટલે કે બ્રાન્ડેડ પત્રકારોનું લિસ્ટ પહોંચી જઈ રહ્યું છે અને આ લિસ્ટ પ્રમાણે પત્રકારો હકદાર છે દિવાળી લેવાનું તેવું મનાઈ રહ્યું છે. પરંતુ સસ્તા અનાજની યોજના ગડબડ પત્રકારો અને દુકાનદારો વચ્ચેના સગાવગાના આક્ષેપો થઈ રહ્યા છે. રાજ્ય સરકારે ગરીબ વર્ગને પરંતુ અનાજ મફતમાં ઉપલબ્ધ કરાવવા માટે શરૂ કરેલી યોજનાનો હેતુ ગરીબોના હિત માટે હતો, પરંતુ હવે આ યોજનામાં અવ્યવસ્થા અને ભ્રષ્ટાચારના આક્ષેપો ઉઠી રહ્યા છે. સ્થાનિક સ્તરે મળતી માહિતી મુજબ ઘણા દુકાનદારો પત્રકારો તરફથી દબાણનો સામનો કરી રહ્યા છે. તો દુકાનદારોનું કહેવું છે કે કેટલાક પત્રકારો દુકાનો ઉપર આવીને હપ્તો કે રૂપિયા માંગતા હોય છે અને જો ન આપે તો નકારાત્મક સમાચાર પ્રકાશિત કરવાની ધમકી આપે છે. તો દિવાળી નજીક આવતા આ ચર્ચાએ વધુ જોર પકડ્યું છે. તો કેટલાક દુકાનદારોના જણાવ્યા મુજબ બ્રાન્ડેડ અને નાના મોટા પત્રકારો દિવાળીના બહાને વિવિધ બહાનાઓથી દુકાનદારોનો સંપર્ક કરે છે અને અનાજ માફિયાઓની યાદીઓ સુધી પહોંચે છે. સમાજના દર્પણ ગણાતા પત્રકારો જો પોતે જ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપે તો ગરીબોને મળવાપાત્ર અનાજ સુધી ભ્રષ્ટ તંત્રના હાથ પહોંચી જાય તે સ્વાભાવિક છે.